આટલો પકડવા માટે અઢીસો માણસનો સ્ટાફ છે, પણ અમને પાવર આપવા માટે ત્રણ જ માણસ છે.
ગઈકાલે સાવરકુંડલાના વીજપડી ગામના જે ખેડૂતો છે તેમણે રાત્રિના સમયે જ pgvcl કચેરીનો ઘેરાવ કર્યો હતો અને આ સ્થળે જ્યારે તે લોકો પહોંચ્યા ત્યારે ત્યાં જે અધિકારીઓ હતા એ અધિકારીઓ સામે આ ખેડૂતોએ ખૂબ જ કટાક્ષપૂર્ણ શબ્દોમાં પોતાની રજૂઆતો જે છે એ કરી હતી. અને ખેડૂતોની આ જે રજૂઆતો છે એ વ્યાજબી પણ હતી, કારણ કે તેમનું કહેવું છે કે આજથી લગભગ આઠ મહિના પહેલા તેમણે આ અંગે રજૂઆત કરી હતી, છતાં પણ આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એટલે અંતે રોષે ભરાયેલા ખેડૂતોએ રાત્રે જ pgvcl કચેરીનો ઘેરાવ કર્યો હતો અને અધિકારીઓ સામે આકરા શબ્દોમાં રજૂઆતો કરી હતી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સાવરકુંડલાના વીજપડી pgvcl કચેરીએ ખેડૂતોએ ગઈકાલે રાત્રે હલ્લાબોલ કરી દીધું હતું. વીજપડીના ગાંડલા ફીડરના જે ખેડૂતો છે એ રાત્રિના સમયે જ pgvcl કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં રામધૂન બોલાવી હતી. અધિકારી જેવા કચેરીએ પહોંચ્યા કે ત્યાં અધિકારીનું કટાક્ષપૂર્ણ સ્વાગત પણ કર્યું હતું અને રાત્રિના વીજ પાવરથી આ ખેડૂતો પરેશાન થયા છે, એટલે પચાસ જેટલા ખેડૂતો કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને તેમણે હલ્લાબોલ કર્યું હતું. ખેડૂતો જ્યારે કચેરીએ પહોંચ્યા ત્યાં રામધૂન બોલાવી અને ત્યારબાદ અધિકારી આવતા જ એમનું જે કટાક્ષપૂર્ણ રીતે સ્વાગત કરવામાં આવ્યું ને ત્યારબાદ જે રજૂઆતો કરવામાં આવી એ સમગ્ર જે બનાવ હતો તેના પર એક નજર કરીએ.
મજાક તો ખેડૂતોની થાય છે સાહેબ.
હા, પણ તમે એમ નથી કહેતો, લાઈનમેન એક હોય, બરોબર?
અત્યારે
Okay done, okay done
મારી વાત સાંભળો.
હા,
મોટભાઈ, ઓકે સાહેબ, ઓકે ઓકે ઓકે.
એક એક લાઈનમેન હોય છે, બે સ્ટાફ છે,
આ બધું આ બધું
એક લાઇનમેન, બે બે ઓકે ડન, ત્રણ જણા.
બે સ્ટાફ છે, એક એપ્રેન્ટિસ હોય.
કેટલા? ઓકે, કેટલા જ્યોતિગ્રામના ગામ છે? કેટલા ફીટ?
હવે જો અત્યારે આપણા બત્રીસ ફીડર છે, બરોબર? બાવન
બત્રીસ ફીડર છે.
બોલો.
ઓકે ડન સર, બાવન ગામ છે.
બાવન ગામ છે, એમાં એકવીસ
પછી
મિત્ર, એક મિનિટ જો મિત્ર,
રાજુલાના છે,
ઓકે, સમજો સાહેબ, સમજો સાહેબ, મારી વાત તમારું નથી, આ પહેલા અમારું સાંભળો.
જરા
એકવીસ ગામ અમારા
બધું બધું તમે
આમ જી
રાજુલાના છે.
મિત્ર બધું જે હોય આપણે જો એક વસ્તુ સમજી, જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવા માટે આપણે બધા છે.
જી જી બોલો. જી સાહેબ, બિલકુલ બિલકુલ સાહેબ.
કેટલા દિવસ થયા સાહેબ આ રજૂઆત
Okay okay done done,
ના ના ના,
અમારી પાસે?
okay sir.
એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, સાહેબ ને સાંભળો. હા બોલો સાહેબ, પેલા એ વાત કરી લ્યો.
હા,
બોલો બોલો. હા સાંભળો.
જે આપણે કોઈ ઓલું એ
ના
જી
નથી કરવાનું, આપણે
ના,
સાહેબ, બરોબર.
એકબીજાને સહકારથી કરશું તો જ આપણે પ્રશ્નો હલ કરી શકીએ.
સહકારથી સાહેબ એક બે વર્ષ થઈ ગઈ.
મારી વસ્તુ તમે સમજો ના, આપણે જો તમે આમ જશો કે અમે આમ જશો તો આપણે કઈ પ્રશ્ન નથી,
ઓકે સાહેબ, અમે તમારી હારે જ છીએ. બોલો. ના થાય એ બે હાથથી તાળી પડે, એકથી નહીં પડે. બોલો બોલો.
બરાબર? સાચી વાત. જો તમારી ઈચ્છા તો મને તો અત્યારે ફોન આવ્યો એટલો તો સાહેબ દેખાય.
જી જી જી
એમ નહીં, તમારે સ્ટાફ
એવું નથી સાહેબ.
ઓકે ઓકે સ્ટાફ
ઘટતો હોય તો તમારે ઉપર કઈ એમ નહીં, તમારે સ્ટાફ ઘટતો હોય સાહેબ તો
એક જ મિનિટ.
ઓકે ડન સાહેબ. તમે હું
ઉપર તમારે ઉપર નથી આપતા એનું કઈ.
રજૂઆત કરો.
કે ચોવીસ સાહેબ કેટલા? બાવન ગામ, બાવન ગામ, ત્રીસ ફીડર.
બત્રીસ ફીડર. તમારી પાસે એક એ લાઈન અને બે
લાઈન.
બે લાઈન. અત્યારે નાઇટમાં
અત્યારે લાઇનમેન છે.
નાઇટમાં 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 ત્રણ જણાનો સ્ટાફ છે. જ્યોતિગ્રામ દર કલાકે ભાઈ ભમરમાં જ્યોતિગ્રામમાં ટ્રિપિંગ રાતે કેટલા આવે?
આખા દીમાં
ત્રણ ટ્રિપિંગ થી ચાર ટ્રિપિંગ આવે. ઓકે
ના ના.
આપે આપે.
આપે છે. હાલો, ઓકે ડન. આગળની વાત છે કે જો એ માણસ છે ને એ જ્યોતિગ્રામ હોય તો ખેતીવાડીમાં જશે.
તો જ્યોતિગ્રામમાં જવું.
ઓકે, કારણ કે ગઈકાલની વાત હતી, અમારું ફીડર હું એમની પાસે કરાવતો હતો, આંબડી ગયું, એ લોકો ત્યાં જતા રહેતા હતા, પણ મેં બળજબરીથી એમની પાસે કામ પૂરું કરાવ્યું.
હમ. આમાં ખ્યાલ છે.
ઓકે, હું એમ કહું છું કે એ લોકો માનસિક રીતે તંગ થઈ જાય છે. ત્રણ માણસોને તમે એના પર એટલું મૂકો તો હું એમ કહું છું કે થોડાક દિવસ પહેલા તમે મોટી જબર ટીમ લઈને આવ્યા હતા. કેટલા જણાની ટીમ હતી સાહેબ?
ચેકિંગ માટે.
એક મિનિટ, કેટલા જણાની સાહેબ ટીમ હતી?
આપણે સુરેન્દ્રનગર થી આવી હતી.
જી.
તો
જો કેટલા જણાની ટીમ?
જે આવી
ઓકે સાહેબ, કેટલા જણાની ટીમ હતી?
એ તો કેટલા?
ચાલીસ ગાડી હતી, મેં ગણી હતી, ચાલીસ ગાડી હતી સાહેબ. ચાલીસ ગાડીની અંદર એક ગાડીની અંદર પાંચ વ્યક્તિ બેઠા હતા, એટલે અઢીસો જણા થયા છે.
ચાર પંચા વીસ એટલે બસો જણા.
તમારી પાસે અમારી ઘરે કાટલો પકડવા માટે અઢીસો માણસનો સ્ટાફ છે, પણ અમને પાવર આપવા માટે ત્રણ જ માણસ છે. હાલો, સમજી લીધું. તમારી પાસે મારી ઘરે મારું હું બિલ નથી ભરી શકતો મળશે સાહેબ, તો તમારે લાઈન ઉતારવા માટે દસ માણસો છે એક ગામ માટે, તમારે સર્વિસ માટે એક માણસ નથી. સમજો ભાઈ, આપણી પાસે જીએબી જ્યારે ચાલતી હતી, જીએબી હતી ત્યારે આપણું એક ગામ હતું. આપણું એક ગામમાં એક હેલ્પર હતા. હેલ્પર મારા ઘરે લાઇટનો છેડો તૂટી ગયો તો બાંધવા આવતા. એ હેલ્પર આપને હેલ્પ કરતા હતા, કોઈ બળજબરીથી ગાટલો પકડીને પૈસા લેવા નહીં આવતા, એ આપણા ઘરે હેલ્પ કરવા આવતા હતા. આ લોકો હું આવે છે સર્વિસ માટે નહીં, સર્વિસ માટે નહીં.
બળજબરી.
સર્વિસ માટે કહે તો હું કે માણસો અમારું કામ નથી.
પણ સાહેબ, એક મહિનાથી વરસાદ નથી.
ઓકે, હવે અમારું
એક મહિનાથી વરસાદ નથી, બરોબર છે?
એક મિનિટ ભાઈ, એક મિનિટ.
હા.
અમે સાહેબ આ કાગળ તમને ગુજરાતી વાંચતા આવડતું જ હોય ને, તમે વાંચો સાહેબ. આ તમને મેં કઈ તારીખે આપ્યું? ત્રેવીસ એક બે હજાર પચીસ ના રોજ તમારા સાહેબ કાર્યપાલક ઇજનેર સાહેબે મને જવાબ લખ્યો. તમે વાંચો, આમાં લખ્યું છે કે અમે તમને એક મહિનાની અંદર તમારું ફીડર અલગ કરી આપશું સાહેબ. આજની તારીખ કેટલી છે સાહેબ? આજે અમને તો ખેડૂતોને ખબર ન હોય તારીખ કઈ છે.
પાંચ.
ના, પાંચ તારીખ છે, પાંચ ઓગસ્ટ. ઓ સાહેબ, તો તો મને લાગે છે કે આઠેક મહિના થઈ ગયા છે ને.
હજી નવરા થાય તે કરે ને.
હા યાર, એ
એની પાસે ત્રણ જ ત્રણ જ માણસ છે.
ત્રણ જણાથી થોડી થાય.
હા.
છે.
ત્રણ જણા છે.
ખેડૂતોનો આક્ષેપ છે કે વીજપડી નીચે આવતા ગાંડલા, ભમ્મર, ચીખલી અને ભાક્ષી ગામના ખેડૂતો જે છે એ આ કારણે પરેશાન છે. ગાંડલા ફીડર જે છે એ વારંવાર બંધ થઈ જાય છે. વરસાદ ખેંચાતા પાક બળી જવાની પણ ભીતિ છે. એટલા માટે આ બધી સમસ્યાઓને લઈને ખેડૂતો પરેશાન હતા અને અંતે તેઓ PGVCL કચેરીએ આ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. હવે જોવું રહ્યું કે આ આઠ મહિનાના સમયગાળામાં PGVCL જે કામગીરી નથી કરી એ હવે કેટલા સમયગાળામાં પૂરી કરીને દેખાડે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.